ગઈકાલ સુરત શહેરમાં નાના વરાછા વિસ્તારમાં મેટ્રો રેલની કામગીરી દરમિયાન બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગઈ હતી, જેના કારણે બીજી ક્રેન પર સમગ્ર વજન આવી જતા બીજી ક્રેન ત્રાંસી થઈને પડી જવા પામી હતી, જેથી હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન ઉપર પડ્યું હતું. જોકે સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાની ટળી હતી, પરંતુ આ ઘટનામાં ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો હતો, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો ક્રેન પડવાના ધડાકાભેર અવાજ આવતા રહીશો નાસભાગ થવા માચી લાગી હતી. તો આ અંગે માહિતી મળતા જ ફાયરના અધિકારીઓ અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રસ્તો બંધ કરી કામગીરી શરૂ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.